વાહન પર ગતિ મર્યાદા રાખવી જરૂરી છે, નહીં તો ઈ મેમો તમારા ઘેર આવશે. વધતા જતા અકસ્માતોને લઈ પોલીસ વિભાગ આધુનિક ટેકનોલોજીથી સજ્જ થઈ રહ્યું છે. ધાનેરા વિસ્તારમાં 80 ઉપરની ઝડપથી પસાર થતા વાહનો માટે સ્પીડ ગન રાહ જોતી હશે, જેના કારણે તમારા ઘર સુધી ઈ મેમો આવી શકે છે અને નિયમો અનુસાર તમારે દંડ પણ ભરવો પડશે. ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલ તેમજ ટ્રાફિક વિભાગના પોલીસકર્મીઓએ આજે ધાનેરા તાલુકાની હડતા પ્રાથમિક શાળાના બાળકોને ટ્રાફિક નિયમો વિશે માહિતી આપી હતી. મોટાભાગે જોવા જઈએ તો બાળકો નાની ઉંમરમાં દ્વિચક્રી વાહનોનો ઉપયોગ કરે છે અને દેખાદેખીમાં વાહનની ઝડપ વધારે હોય છે. આવા સમયે ધાનેરા પોલીસ યુવાનો સહિત શાળાના બાળકોને ટ્રાફિક નિયમો વિશે જરૂરી માહિતી આપી રહી છે. ધાનેરા પોલીસ પાસે હવે સ્પીડ ગન પણ ઉપલબ્ધ છે, જેના થકી માર્ગ પર મર્યાદિત ઝડપ કરતાં વધારે ઝડપ સાથે ચાલતા વાહનોને સ્પીડ ગનની મદદથી સ્કેન કરી વાહન ચાલકના ઘરે ઈ મેમો મોકલવામાં આવી રહ્યો છે, જેના કારણે ધાનેરા વિસ્તારના ટુ વ્હીલર ચાલકો અને ફોર વ્હીલર ચાલકો હવે મર્યાદિત ગતિ સાથે વાહન ચલાવશે.